જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. મુંબઈ નગરપાલિકા હજારો શાળા મહારાષ્ટ્રમાં ચાલતી હોય છે. 60 લાખ વિદ્યાર્થી છે, જેમાં વેજીટેરિયન સાથે ઈંડા પણ પીરસવામાં આવતા હતા. અમે પણ એનો વિરોધ કરેલો અને આસ્તે આસ્તે બંધ પણ કરેલા. ફરી નવું સત્ર શરૂ થવાનું છે, એમાં ફરી ઈંડાનો વપરાશ થવાનો છે. તો એની અંદર માત્ર મરાઠી બચ્ચા કે મુસલમાન બચ્ચા નથી ભણતા, એમાં દરેક સમાજના બચ્ચા ભણતા હોય છે. ગુજરાત પણ ભણતા હોય છે. આર્થિક પરિસ્થિતિ નાજુક છે એ લોકો બી ભણતા હોય છે. એમાં ઘણી વેજીટેરિયન લોકો પણ હોય છે. તો આ જે ઈંડા પીરસવાનું, પછી એને કહે છે vegetarian India, what vegetarian India? Vegetarian ઇન્ડિયાનો પ્રશ્ન મતલબ કોઈ છે જ નહીં. તો ફરી નગરપાલિકાને હું આગ્રહભરી વિનંતી કરું છું કે આ ઈંડાને બદલે કોઈ પણ કઠોળ, કોઈ પણ દૂધની ખીર, કોઈ પણ ચીજ, કોઈ બી વસ્તુ જો તમારે આપવી છે બચ્ચાઓને પૌષ્ટિક માટે તો જરૂર આપો. પણ આ ઈંડાની વાત છે જરા બી વ્યાજબી નથી. કારણ કે તમે એક બાજુ હિન્દુ હિન્દુની વાતો કરો છો અને બીજું નોનવેજ જેવી પીરસવાની વાતો કરો છો. આ બે બાજુ બે ભેગું થતું નથી. બોલવાનું એક છે અને કહેવાનું બીજું છે, ખાવાનું ત્રીજું છે. તો આ વ્યાજબી નથી. એટલે મારી ફરી આવી પહેલાં જેમ કહ્યું હતું તેમ આ જ રીતે કહી રહ્યો છું કે આ બાબતમાં ઘટતું કરજો. નહીં ઘટતું કરું તો ના ઈલાજે પછી એ બાબતની આંદોલન સુધી જવું પડશે. કારણ કે આ ઈંડા એ આપણા માટે શોભતા નથી. હું જે ખાય છે એનો વિરોધ નથી કરતો, પણ જેને નથી ખાવું એને તે મોઢામાં શા માટે નાખો છો? તો આ બાબતમાં ગંભીરતા લેવાની નગરપાલિકાના નગરસેવકોને. ભલે અત્યારે કોઈ નગરસેવકો છે નહીં, કમિશનર છે, પણ ભવિષ્યમાં નગરસેવકો પણ આવશે. કમિશનર હોય અથવા તો આસિસ્ટન્ટ કમિશનર હોય અથવા ઓફિસરો હોય, આ બધાએ તેમજ જે મંત્રી એનો હોય એની પર ધ્યાન આપવાની આમાં જરૂર છે. નહીં આપો તો પસ્તાવવું પડશે. નગરપાલિકાના ઇલેક્શન આવવાના છે, એમાં પણ તમને સહન કરવું પડશે. એટલે ફરી ફરી આ બાબતમાં તાત્કાલિક ઘટતું કરવા વિનંતી. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.